જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આપણે આજે હવે શિયાળો જ બેસી ગયો કહેવાય, કારણ કે વરસાદ બે ત્રણ દિવસ વરસાદ ચાલુ છે અને અટાણે ટાઈટ જેવું વાતાવરણ છે. તો આપણે ગરમ વસ્તુનો માલ મગાવ્યો હતો તો આવી ગયો, તો એમ થયું હાલો એક વિડીયો બનાવી અને મૂકી દઈએ તો બધાને ખબર પડે કે રેખાબેનની દુકાને ગરમ વસ્તુ પણ મળે. તો આપણે એક આ શિયાળામાં નવો માલ આવ્યો છે. આ રીતના આ રીતના છે કે આમાં છોકરું વરસથી દોઢ વરસનું થાય તો આમાં ખૂટું હોય અને એકદમ આ વાગે, આમાં ઘૂઘરા હોય વાગે અને છોકરું રેમા રાખે એ રીતના છે. અને હવે આપણે ગરમ વસ્તુનો માલ બતાવી દઈએ બધોય. તો આ નાના સૂટ છે. આ છોકરું બે ત્રણ મહિનાનું હોય ને એવડું છોકરું પહેરી શકે એ રીતના છે આ સૂટ. આ સૂટ ગરમ છે, એકદમ લૂઝ કાપડ છે, પોસું એકદમ. તો આમાં નાન વડાઈએ છે એ બતાવતા જઈએ. આ નાના છોકરાના મોજા છે, પાસેથી લઈ લેશે. આ નાના છોકરાઓના મોજા છે. પછી આ સાવ નાના છોકરા, અને આ છોકરા આપણે હાલતા શીખે ને આ મોજાની જોડી એ રીતના આવે કે આ લાદીની અંદર આમાં એવું ગોઠવેલ છે કે લાદીની અંદર છોકરું લપટે નહીં, આ ખુશી જાય આમ અને છોકરું હાલતા શીખી જાય અને પડે નહીં છોકરું, એ રીતના મોજા છે. તો કોઈ પણ બહેનોને લેવા હોય તો અમારી દુકાને બધી વસ્તુ મળે. આ લેડીઝ મોજા છે, આપણે આ લેડીઝના મોજા છે, જોઈ લીધો. આમાં એકદમ ઝાખા કલર છે ને ખુલતા કલર છે, કારણ કે અટાણે છોકરીઓ છે ઝાખા કલર ન પહેરે, ઈ આવા કલર પહેરે ઇંગ્લિશ. તો આ આપણે ટોપિયું છે, ટોપિયું એકવાર બતાવી દઈએ. નાના છોકરાનું ટોપિયું જેટલું છે ને એ બતાવી દઈએ તમને ખોલી ખોલીને, તો થોડોક અંદાજ આવી જાય તમને. આ ટોપી આપણે બાઘડા ટોપી છે, આનું નામ બાઘડા ટોપી. આ જોઈ લીજો તમે, એકદમ કાપડ મસ્ત છે, એકદમ પોસું પોસું કાપડ છે. અને આ બાઘડા ટોપી કે બાઘડા ટોપી છે, એમાં બાર કલર છે. તમને જે કલર હવે તો આનો ઉપયોગ થવાનો જ છે. અને ઘણી બહેનો બાઘડા ટોપી આપણે લાડવા દેવા જાય તો શિયાળામાં બાઘડા ટોપી માગ્યું કે બાઘડા ટોપી હોય તો આપો, પણ અત્યાર સુધી નહોતી. આજ ફેરે મેં હવે શિયાળાની સિઝન આવી તો લઈ લીધી છે. તો ટોપી તો ઘણી જાતની છે, કારણ કે અટાણે જેટલી આઈટમ હોય એટલી આઈટમ દુકાનમાં ઓછી કહેવાય. આ ટોપી છે, આ પણ નાના છોકરાઓની છે, આમાંય બાર કલર આવી છે. આ એકદમ મસ્ત છે ટોપી હો, છોકરાને પહેરી હોય ને તો છોકરું રૂપાળું કાનુડા જેવું લાગે, જોઈ લીજો તમે.
એકદમ નીચે ફૂમકા અને આમ કાપડ તો એકેયનું જોવું જ ન પડે, કારણ કે નાના છોકરાઓને ખુશે નહીં ને એવી જ અમે વસ્તુ લઈ આવીએ. અટાણે કોઈ ખુશે એવી વસ્તુ લેતું જ ને, ભલે મોંઘી હોય એ લઈએ, પૈસા હાંભો કોઈ ન જોવે, બાકી છોકરાઓને ખુશવી ન જોઈએ. તો આમાં બાર કલર છે, કોઈ પણ બેનોને લેવા હોય તો આ જો કલર એના છે બધાય, આ કલર છે, આમાં બાર કલર આવે. આ બે ટોપીના નમૂના છે. હવે આ ત્રીજી ટોપી, આમાં એ બાર કલર આવી છે. આ ખાલી ઇમનીમ છે, આ બાગડા ટોપી કે ને આ છોકરાઓને ઇમનીમ પહેરાવે ને એ રીતના આ ટોપી છે. આમાં કલર બધા એ મેલાનો થાય એવા છે. આમાં બાર કલર છે, જોઈ લીધો. દોઢસો રૂપિયાના હોય. હા, યાદ યાદ આપ્યું તમે. હવે આ એક બેન માલ લે છે ને અંદરથી ગોતે ને એને એમ કીધું કે આ મોજા તમે બૂટ બતાવી દો ને, કે હું આપો હાલો એ બૂટે બતાવી દઈએ. આ છોકરાઓના છે ને, આ ગમે એ બેન માલ લેવા આવે છોકરાઓ માટેનો, ઈ આ બૂટની ખરીદી પાસેથી સીન લે છે. આ ખાસ આ બૂટની ખરીદી કરે. આ જોઈ લ્યો કેટલું મસ્ત બૂટ છે. આ લ્યો મૂકી દેજો.
આ કેટલા વાળી?
એ મોટી જોઈએ કે ના? પાંચસો. હવે આ તમે જોવો, આ છોકરાઓની છોકરીઓ આપણે એલી કાનપટ્ટી ના નાખે એ રીતના છે. આ એક ખોલીને બતાવી દઈએ તમને. એમાં તમારે જોતું હોય ને છોકરીનો નાઇટ ડ્રેસ તો ઈ આ માલ આવ્યો એમાં છે, આપી દો. ઈ છે એ બસો નો છે.
હા, એ બધી રાખો માલ ખોટો હે.
આ કાનપટ્ટી છે.
તમે આ તમારો વિડીયો કરજો.
ના ના, આ લ્યો, આ જોઈ લ્યો, આ બસો રૂપિયાનો છે. ગમે તો લઈ જ લ્યો, અસલ છે, મસ્ત છે. હવે આ બીજી ટોપી, ટોપી આજ ફેરે ઘણી બધી લીધી. ટોપીની ખરીદી બહુ કરીશ, કારણ કે ટોપી તા જીયાણાનો માલ દે ને એમાં ટોપી દેવાની જ હોય. ને આ ટોપી તો એકદમ મસ્ત મલમલ જેવી લાગે છે. આવું તમે જોઈ લીધો, આમાં બાર કલર છે, આ બાર કલર છે આમાં. જેને જોઈએ એ આ બધું અટાણે શિયાળાની જ વસ્તુ તમને બતાવવા છે, એટલે તમને ખબર પડી જાય ને કે રેખાબેનની દુકાને સ્વેટરું, ટોપિયું, મોજા, જાકીટું બધું આવી ગયું છે, તો આપણે લઈ આવીએ. આ નાના છોકરાઓના એકદમ ન કે એકદમ મલમલ કાપડ આવે, એકદમ આમ ગરમ છે પણ કાપડ એનું એવું મસ્ત છે કે આ ગમે લેવા આવી છે ને જોહી કે હું આ સૂટ લઈ જ લહે.
રેખાબેન, આ હાવ નાની છે, મારે એકદમ મોટી સાઈઝ.
તો બેન તમે વિડીયો ઉતરે છે એટલે થોડીક વાર ચાલો.
તમે છે ને? હા, તો
હા હા છે. આ છે ને આ સૂટતા એકદમ હાવ નો પોસું પોસું રૂ જેવું કે એમ એકદમ મસ્ત આવે છે. આ નાના બાળકોનો છે. આ એક થી ત્રણ વર્ષ બાળકોના માપના આમાં આવી છે. ત્રણ વર્ષ સુધીના અમને ગમે એને જોતું હોય ને એ કહીજો, એટલે આમાં આપી દઈ હું. આ છે ગરમ હો, આ બધા હું અત્યારે ગરમ જ તમને બતાવાશ, એટલે ઈ નોંધ લેજો કે આ છે બધી વસ્તુ અટાણે ગરમ. આ લેડીઝ મોજા. પછી ખાસ કરી એક આ આ વસ્તુ આઈટમ નવી આવીશ, કારણ કે આમાં એક જ કલર આવે છે. તમને ખોલીને બતાવી દઉં, પણ કલર એક જ આવે છે. આમાં કલર નથી. વળી આવીને કહીજો માં કે આમાં બીજો કલર આપો. આમાં કલર બધા બ્લુ ને કાળો બે જ કલર આવે છે આમાં. આ ટોપી વાળો, કારણ કે અત્યારે શિયાળો છે ને એટલે શિયાળા જેવા કાપડ બધું છૂટું ને લીધા છે. આ બસો રૂપિયાની જોડ છે, પણ બસો રૂપિયાની જોડ છે ને આમ તમે એને અડો તો એકદમ મલમલ જેવી છે અને કાપડ એકદમ અસલ છે અને છોકરું પહેરે ને તો એકદમ સરસ લાગે એ રીતના છે. કારણ કે તમે વિડીયામાં જોયો, સીન લઈ લીધો, વિડીયામાં જોયો એટલે તમને થોડોક અંદાજ આવી જાહે કે ના ના જોડ એકદમ સારી છે. અને આ છે ને હોજિયરી કાપડનું કાપડ છે, કાપડ આનું હોજિયરી છે એકદમ, એટલે આ ગમે ઈ બેન જોહે ને એને તરત ગમી જાહે. ને આમાં નાનેથી મોટા સુધીનો માપ આવી ગયા, પાંચ વર્ષ સુધીનો આ માપ આવી ગયા. આમાં બે કાળા અને બ્લુ બે કલર આવે છે આમાં. એટલે કોઈને ગમે તો જરીક સ્ક્રીનશોટ પાડી લેજો. એટલે અમારી દુકાનની અંદર આઈટમ બહુ એકદમ ઝાઝી છે, એટલે તમે આવીને માગો ને તો તમારે એ ખોટી ન થાવું અને અમને પણ તરત ફોટો દેખાડો તો ચડી જાય. હવે આ આપણે જર્સી આવીશ, આ જર્સી છે તો આ એ એકદમ મસ્ત છે અને શિયાળામાં છોકરાઓને પહેરાવી છે. આમાં જુઓ નાન વડાઈએ નાન વડાઈએ, આમાં બધા ઇંગ્લિશ કલર છે, ઇંગ્લિશ કલર છે. હજી એકાદો તમને બતાવી દઈએ. આ એના કલર છે, જોઈ લીજો, આ બધા એના કલર છે. હવે આ જેમ એક વિલામાંથી ત્રણ નંગ નીકળ્યા એ રીતના આ બધામાં ત્રણ ત્રણ નંગ છે, એટલે તમે જોઈ લીજો. એક ખોલીને બતાવી દઈએ એટલે પછી આમાં કલર એટલા છે. આ જોઈ લીજો, આ તમને બતાવ્યો એ વસ્તુ છે, પણ આ કલર બીજો છે. આમાં એક હારે ત્રણ ત્રણ નાન વડાઈ આવે, નાના મોટા ત્રણ ત્રણ આવે. હવે એમાં કલર એટલા છે, જરીક કલર નો સીન લઈ લો. આમાંથી જો તમને કલર પાસ પડે તો આ એ બધું છે વ્યાજબી ભાવે, એટલે કોઈ મૂંઝાતા નહીં કે બહુ હેવી હશે ને, આ પણ તમારે વ્યાજબી ભાવે મળી જાહે.
હવે આ છોકરીઓના નાઇટ ડ્રેસ છે. આ નાઇટ ડ્રેસ છે, આમાં બાર કલર છે. કોઈ પણ બેનો લેવું હોય તો અટાણે બતાવવા અમે એક જ પેકેટ લીધું, પણ આમાં બાર કલર આવે. બાર કલર આવે એટલે કોઈ પણ કોઈને લેવું હોય તો કલર આમાં બાર મળી જાહે. આ નાઇટ ડ્રેસ છે, આપણે સિમ્પલ આપણે ઘરમાં પહેરવા કોઈને લેવો હોય ને છોકરાઓને તો આ રીતના આવી. આ લેંગી છે અને આ આ એનું ટી શર્ટ છે. એકદમ પોસા કાપડમાં છે, જોયા ભેગું ગમી જાય. આમાં બાર કલર છે, જેને લેવા હોય ને. હવે શિયાળાની ખરીદી કરી તો આની કરવી જોઈએ ને. આ આપણે માથે બાંધવાનો કાપ છે, આ રીતના કાપ છે. આ માથે બાંધવાનો કાપ છે, કારણ કે આ એ શિયાળાની વસ્તુમાં આવી જાય ને એટલે બધું લઈ જ લીધું, યાદ કરી કરીને બધું મગાવ્યું હો. કારણ કે નકર એક આધી વસ્તુ વળી ભૂલી જાય તો વળી ધક્કો થાય. આ એ નાઇટ ડ્રેસ છે, આમાં એ બાર કલર આવી છે. આમાં પણ કોઈ પણ બહેનોને લેવા હોય તો આ નાઇટ ડ્રેસ છે, સસ્તા ને સાદા કાપડ એકદમ મસ્ત. અને આને ન કે કે પહેરાવતા ઉઠાવે બહુ અસલ આવે ને ફક્ત બસો રૂપિયા છે આની કિંમત. આ ઓલા બતાવ્યા ઈ અને આ બસો બસો વાળા છે, એટલે કોઈને સાલુમાં પહેરવા જોતા હોય તો આનો દેખાવ બહુ મસ્ત આવે છે અને કિંમત એ ઓછી અને દેખાવ બહુ સરસ છે. એટલે આ સાલુમાં કોઈને પહેરવા હોય તો આ આઠ નવ વર્ષની દીકરીને થઈ જાય એવડા એવડા છે અને કિંમત ફક્ત બસો રૂપિયા છે. બાર કલર આવી છે આમાં. આ છોકરાઓના શંકર ભગવાનની વાયરા કે આ બહુ મસ્ત છે અને આના વાઘ જેવો આનો ઉઠાવ છે, શંકર ભગવાનને કેમ પહેરા હોય એ રીતના આ રીતના. આમાં એ આ ત્રણ કલર આ છે અને ત્રણ કલર બીજા છે, પણ ઈ આ રીતના જ કલર છે. આ વરસદીના છોકરાઓને થાય એવડા છે અને જે બીજા છે એ છ મહિના સુધીના છોકરાઓને થાય એવું છે. આમાં એક એક ખોલી ખોલીને બતાવતા જાય તમને. આમાં કલર એક જ આવે, આ વાની કલર જેવું છે એમાં છે. આ ટોપી વાળું છે, આ લેંગી છે અને આમાં બાર છે, પણ બારે બાર વાની કલર ઉપર છે, એટલે છે એકદમ ગરમ.
આ આપણે વરસદીના છોકરાઓને થાય તે વરસદીના છોકરાઓથી ત્રણ વરસ સુધીના છોકરાઓને થાય ને એવડા માપમાં હશે. કોઈને જોતા હોય તો આવી અને કહેજો. પણ આમાં કલર વાની કલર ઉતી એક જ કલર આવી છે, ઝાઝા કલર નથી માં. હવે આ આપણે લીધી, તો આ એક થી પાંચ વર્ષના છોકરાઓને થાય એવી છે આ. આમાં કલર પણ આવી છે, બતાવી દઈએ. એક આ કલર છે, એક આ કલર છે. પછી આ એક થી પાંચ વર્ષના ને થાય એવડામાં આવા બે કલર આ છે, બે કલર આ છે અને બે કલર આ છે. આમાં છ નંગ આવ્યા છે. હવે ઈથી મોટો માપ બતાવી દઈએ. આ સાત આઠ વર્ષ, નવ વર્ષ, આ છ વર્ષ થી નવ વર્ષ સુધીના ને થઈ જાય એવડો માપ છે આ. તો એમાં એ કલર સ છે. કોઈ પણ બેનોને લેવા હોય તો આ પીળો કલર છે, પછી બીલું કલર છે અને લાલ છે. આ રીતના છ કલર ને ત્રણ કલર છે અને ત્રણેય કલરમાં બે બે આવેલ છે. છ પીસ છે એટલે બે બે આવ્યા છે, પણ કલર ત્રણ જ છે આમાં. હવે આ બહુ મસ્ત આઈટમ છે. આ તો આમ જોઈએ ને ત્યાં જ આપણે ગમી જાય. આ મખમલ ઉપર છે, આ સૂટ મખમલ ઉપર છે અને આ એક થી પાંચ વર્ષના ને થાય ને એ રીતના છે. આ એકદમ કાપડ મખમલનું છે, એવીમાં છે આ. એક વર્ષથી પાંચ વર્ષ સુધીના છોકરાઓના માપ આમાં છે. જેને જે જોઈએ એ પ્રમાણે કલર આમાં સ આવે. તો કોઈ પણ ને લેવા હોય તો કહેજો, એક થી પાંચ વર્ષના છોકરાઓના આ મળી જાહે. હવે આ સેટરું છે, તો સેટરમાં મોટો જ માપ અમે લીધો છે, નાનો માપ નથી લીધો, કારણ કે નાના તાટાણે ટોપી વાળા પહેરે છે, ઈ વળી પાછા આવવાના છે બે દીમાં, એટલે વળી બે દિવસ પછી પાછો વિડીયો ઉતારીને તમને બતાવ્યું. આ બેનો માટે સેટર છે, મોટી બેન હોય તો થઈ જાય. અને આમાંય નાન વડાએ માપ આવી છે, કારણ કે સોળ સત્તર વર્ષની છોકરીએથી માપ આવી છે કે પછી ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ બધાયના થઈ જાય એ રીતના. આમાં કલર બાર છે, કોઈને પણ જોતા હોય તો આમાં કલર બાર આવી છે, એટલે કહેજો, એટલે એ પ્રમાણે તમને કલર આમાં સ્ક્રીનશોટ પાડી લેજો, કોઈ પણ બહેનોને જોતું હોય એ. એટલે અહીં આવીને બતાવો, એટલે અમારે તમને કલર જ બતાવવાના રહ્યા ખાલી. હવે એક આ નવીન આવ્યું છે, આ વાની કલર ઉપર છે, ટોપી વાળું ટોપી છે. અને તમને ઓલો પીલું સેટ બતાવ્યો હતો ને એમાં જ આ સેટ આવ્યો છે. પણ આ સેટ એ રીતના છે કે પાંચ વર્ષથી સાત વર્ષ સુધીના થાય, અને આમાં બધાયમાં કલર એક જ આવ્યો છે, વાની કલર. પાંચ વર્ષથી સાત વર્ષ સુધીના છોકરાને થઈ જાય. આ આ છે કોટન ઉપર હો, હોજિયરી કાપડ આવે ને, હોજિયરી કાપડનું છે. એટલે આ શિયાળામાં પહેરવાના છોકરાઓને ટાઢે ન લાગે અને પહેરવામાં છોકરાઓને એકદમ મજા આવે, હોજિયરી કાપડનું છે તે. હવે આ નાની છોકરીઓની લેંગી આવીશ એકદમ. આ લેંગી પણ બહુ જ ઉપડે છે, માલધારી લોકો છે ને આ લેંગી બહુ જ લે. આમાં આપણે છ મહિનાની છોકરીથી નવ વર્ષ સુધીની છોકરીની આ લેંગી આવે અને સસ્તી ને સાદી અને કાપડ એકદમ મલમલ જેવું છે, એટલે છોકરાઓને પહેરવાની મજા આવે. હવે આ એક છોકરાઓને આપણે ન કહે કે અટાણી શિયાળામાં છે ને જી લેવા આવે એમ કહે કે બેન કે લાંબી બાઈના અને લેંગી વાળા બતાવો, તો આ લાંબી બાઈ અને આ લેંગી તો આ રીતના છે. કારણ કે અટાણે હવે ટૂંકી બાઈની ટાઈમ વયો ગયો ટૂંકી બાઈનો, એટલે શિયાળો છે એટલે બધા લાંબી બાઈની જ ખરીદી કરવા આવે. અને આ આપણે બે ત્રણ મહિનાના છોકરેથી થઈ જાય તે આપણે વરસ દી સુધીના છોકરાઓના માપના આમાં મળી જાહે. તો કરશે તો એક મિનિટ થશે. હવે એક આ આઈટમ રહી જાય, આ બતાવી લઈએ. વાની કલર ઉપર છે અને ગરમ છે. આ બધી વસ્તુ ગરમ છે પણ છોકરાઓને આમ પહેરાવે એકદમ પોસા હો, ખુશી નહીં. આ આપણે વરસદી થી બે વરસ સુધી નામને થાય એવડો માપ છે. વરસદી નું છોકરું હોય તો બે વરસ સુધી થઈ જાય આ માપ. અમુક છોકરા નરવા હોય તો છ મહિનેથી એ થઈ જાય. આ એમને જ કે બે વર્ષના. આમાં કલર એક જ આવી છે, પીસ નાન વડાઈ આવી છે પણ કલર વાની કલર એક જ છે આમાં.
અને એક આ આવે છે. આ એ આનું ટી શર્ટ છે ને એ આમ ગરમ મૂકી છે અને નીચે આ રીતના આવી છે. એક આ નવી આઈટમ આવી છે, એ તમને બતાવી દઈએ કે આ નાના છોકરાઓનું છે અને આ હોજિયરી કાપડમાં છે. આમાં કલર ત્રણ આવી છે, ઇંગ્લિશ કલર છે. આ ત્રણે ત્રણ કલર જોઈ લીજો. અને આ દીકરીના છે, કલર એ મસ્ત છે. અને આ વસ્તુ એવી છે કે આ તો ગમે ત્યારે આવે ને તો ગમે એ લાડવામાં માલ, દીકરીનો લાડવામાં માલ લેવા આવે ને એટલે આ વસ્તુ તો લે લે અને લે, કારણ કે આ એકદમ કાપડાનું બહુ મસ્ત છે અને દેખાવે બહુ અસલ આવે છે. એટલે એકદમ આ હેવીમાં છે અને માણસને ગમી પણ જાય, એકવાર જોવે ને એટલે ગમી જાય. હવે છોકરાઓની બધી આઈટમ જોઈ તો આપણે એના રમકડા પણ બતાવી દઈએ. રમકડા તો ઝાઝા છે, પણ આમાં જે છે ઈ આ તો બધા એક સરખા જ નીકળ્યા, પણ ઘૂઘરા છે, બધી આમાં આઈટમ છે, પણ રમકડા કાઢ્યા હતા. પણ આ માલ ઓલો થયો ને એમાં દટાઈ ગયા. આટલી જો જડી છે તો તમને રમકડા અહીં બતાવી દઈએ. આ હાથના અને પગના મોજા છે, આ રહી ગયા આપણે બતાવવાના. જોઈ લીજો, આમાં હાથના અને પગના એ મોજા આવી જાહે. અને આ એક રમકડો હાથમાં આવ્યું તો રમકડા એ મળી જાહે. પછી રમકડામાં ઘૂઘરા છે, પછી આપણે ઓલી નાની નાની બોટલ આવે એ છે, અને ઘણા બધા રમકડા અહીંયા છે. તો કોઈ પણ બહેનોને શિયાળાની વસ્તુ કે ગરમ વસ્તુ કે જલમ થાય ત્યાંથી પંદર વર્ષ સુધીના નાના છોકરા અને છોકરી બંનેના કપડાં મળી જાહે. અને બહેનો માટે ગાઉન, ડ્રેસ, કુર્તી, પેર, સાડી અમારી દુકાનની અંદર હોલસેલ વસ્તુ અમે રાખીએ. એટલે કોઈ પણ બહેનોને ખરીદી કરવી હોય તો તમે આવજો અને અમારે ત્યાંથી વ્યાજબી ભાવે મળી જાહે. મેં દુકાન નાખીને આજ પાંચમો મહિનો બેઠો છે, અહાડી બીજને દી દુકાન નાખી, પણ ભગવાનની દયાથી, માતાજીની દયાથી ધંધો પણ સારો હાલે છે અને ભાવ વ્યાજબી છે એટલે ધંધો સારો હાલે છે. કારણ કે એક બેન લઈ જાય અને બીજી બેનને કહે કે ભાઈ આપણે રાણાવાવમાં પ્રકાશ સિલેક્શન છે, ત્યાં વ્યાજબી ભાવે મળે છે. એટલે એક બેન લઈ ગઈ હોય ને બીજી સાત બેનું ના મોકલે છે કે ત્યાં તમે જાઓ ત્યાં તમને વ્યાજબી ભાવે મળી જાહે. અને માલધારીનો પણ બધો અમે સામાન રાખીએ. તો હવે વિડીયો બહુ મોટો થઈ જાહે અને ઘેર જવાનું ટાણું એ થઈ ગયું, હાંસ પડી ગઈ અને હાંજે જ આ વિડીયો ઉતારવાનો મેળ આવે, નકર આખો દીધા ઘરાકી હોય એટલે વિડીયો ઉતરતો ને. તો આજે એમ થયું કે હાલો થોડાક ઘેર મોડા જાય હું પણ એક વિડીયો બનાવી લઈએ. તો આપણે વિડીયો મૂકી યુટ્યુબમાં મૂકી દઈએ અને બધાય આપણા ગ્રાહકોને ખબર પણ પડી જાય કે Rekhabenની દુકાને આપણે ગરમ વસ્તુ પણ આવી ગઈ છે અને જેમ માલ નવો આવતો જાહે એમ અમે તમને બતાવતા જાહું. અને ખાસ એક તમને કહી દઈએ કે કોઈ પિતા વિહોણી દીકરી એટલે બાપ વિનાની દીકરી કોઈ પણ હોય તો એની માં આપણે કોઈ ઘરકામ કરીને ગુજરાન હલવે, કોઈ ક્યાંય ખેતીવાડીમાં ખેતમજૂર કરીને ગુજરાન હલવે, તો ઈ બેનને ખાસ જાણ કે જેને આ પિતાશ્રી ન હોય ઈ દીકરી માટે જી આ આપણે ઝિયાણાની વસ્તુ લેવા આવી છે ઈ વસ્તુ મને આવી ઈ ભાવે હું એને આપીશ. અને ખાસ આ વિડીયો જેટલા જોવો ઈ એકાબીજાને શેર કરજો અને કહેજો કે આ આ દુકાને પિતા વિહોણી દીકરીને માલ આવે ઈ વ્યાજબી ભાવે તમને દેવામાં આવી છે. પછી દીકરીના લગ્નની ખરીદી હોય કે આપણે દીકરીને ત્યાં ભગવાને સારું કર્યું હોય અને ઝિયાણાની વસ્તુ લેવા આવ્યા હોય તો બંને વસ્તુમાં હું એને ભાવેથી આપીશ અને એમાં એક પૈસો હું કમાય નહીં. તો અમારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, એટલે બધાને ખબર પડી જાય કે આ દુકાને વ્યાજબી ભાવે મળે છે. અને હવે આપણે પાછા વિડીયામાં મળશું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. અને ફરી પાછા આપણે વિડીયામાં મળશું.